ક્રિકેટ મેચ રમવા નીકળેલા ત્રણ કામદારોને નડ્યો અકસ્માત, એકનું મોત, બે ઘાયલ. કંપનીના કામદારોના મનોરંજન માટે થયું હતું સ્પોર્ટ્સ ડેનું આયોજન. મોપેડ પર ત્રિપલ સવારી કરી ક્રિકેટ ગ્રાઉન્ડ જવા નીકળતા પરિયા વેલવાગડ માર્ગ પર નડ્યો હતો અકસ્માત. પારડી હાઈવે સ્થિત આવેલી એક કંપનીમાં કામદારો માટે રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમોત્સવમાં ભાગ લેવા માટે સોમવારની સવારે ત્રણ જેટલા કામદારો એક્ટિવા મોપેડ પર ત્રિપલ સવારી કરીને ટુકવાડા ગ્રાઉન્ડ તરફ જઈ રહ્યા હતા, પરંતુ પરિયા વેલવાગડ રોડ પર એક મોટા વાહન સાથે અકસ્માત થતા એક યુવાનનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે યુવાનોને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ દુર્ઘટનાને કારણે કંપનીના કર્મચારીઓમાં શોકની લાગણી ફેલાઈ જવા પામી છે. પારડીમાં નેશનલ હાઈવે સ્થિત આવેલી એક્સેલ કંપનીના કામદારોના મનોરંજન માટે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ મેચનું પણ આયોજન થયું હતું, જે મેચ ટુકવાડા ગ્રાઉન્ડ ખાતે યોજાવાની હતી. જે ક્રિકેટ મેચમાં રમવા માટે સોમવારના રોજ સવારે પારડી નવી મામલતદાર કચેરી પાછળ ભાડાના રૂમમાં રહેતો સુરેશ રાજ બહાદુર વર્મા, ઉંમર 19 અને વત્સલ છિબુભાઈ પટેલ, રહેવાસી પંચલાઈ, તેમજ સંતકુમાર નથુભાઈ વર્મા, આ ત્રણેય કામદાર મિત્રો એક્ટિવા મોપેડ નંબર GJ 15 BR 7967 પર સવાર થઈ નીકળ્યા હતા. આ દરમિયાન પરિયા વેલવાગડ રોડ પર મોપેડ આગળ ચાલતા વાહનમાં અથડાતા ત્રણેય મિત્રો માર્ગ પર પટકાયા હતા, જેમાં સુરેશને ગંભીર પ્રકારની માથામાં ઈજા પહોંચતા ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે વત્સલ પટેલ અને સંતકુમાર વર્મા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા સારવાર માટે પારડી મોહનડિયા હોસ્પિટલ લાવી દાખલ કરવામાં આવ્યા છે. આ બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે ગુનો નોંધી પારડી સીએચસી ખાતે પીએમ કરાઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે યુવાન કામદારના મોતને પગલે કંપની સંચાલક અને કામદારોમાં શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે અને કંપની અધિકારીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને ઘાયલ કર્મચારીઓની સારવારમાં સહયોગ આપવાની ખાતરી આપી છે.